હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોની અંદર દરેક વ્યક્તિનું સ્વાગત છે અને મારું નામ છે વનાભાઈ. મિત્રો, આપણે યુટ્યુબ ચેનલની અંદર હમણાં ઘણા દિવસોથી આપણે ચેનલ પર કોઈ પણ પ્રકારના વિડીયો અપલોડ કરેલા નથી, અઠવાડિયાથી, બરાબર છે? તો એનું શું કારણ? તો મિત્રો, આમાં એવું હતું કે કામકાજની અંદર આપણે વ્યસ્ત હોવાને કારણે મિત્રો આપણે ચેનલ પર વિડીયો મૂકેલો ટાઈમ નહોતો અને આપણે મૂક્યા પણ નથી. પછી વાત મિત્રો બીજી રહી કે ઘણા લોકોને એવું હોય છે કે ભાઈ વનાભાઈ યુટ્યુબ ઉપર વિડીયો મૂકતા નથી તો રામદેવવાળાનું શું થયું છે? તો મિત્રો, દરેક વ્યક્તિને ખ્યાલ છે કે ઘણા વ્યક્તિને મેં પહેલાં જે આપણો ફોન ચાલુ હતો ત્યારે પણ મેં વાત કરેલી હતી કે ભાઈ આપણે રામદેવનું કોઈ ટેન્શન લેવું નથી, કેમ કે રામદેવનું જે કામકાજ છે ને એ કમ્પ્લીટ પરફેક્ટ કામ છે. કેમ કે દરેક વ્યક્તિ અશોક માળીને ઓળખે છે, કેમ કે અશોક માળીના જૂના જે ત્રણ ડ્રો થયા હતા, બરાબર છે? અને ત્રણ ડ્રોની અંદર એ વ્યક્તિએ કામકાજ કરેલું હતું અને આ જે ચોથો જે ડ્રો હતો તે મિત્રો આઠ તારીખે થવાનો હતો અને એ કેમ નથી થતો તેનું મિત્રો પહેલું કારણ તો એમણે સોશિયલ મીડિયાની અંદર એટલે કે પોતાના ખુદના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટની અંદર તેઓએ જણાવી દીધું છે. ઘણા બધા લોકો તેમનું એકાઉન્ટને પણ ફોલો કરે છે અને એમના તમામ વિડીયો જોવે છે, એટલે બધી એમણે અપડેટ આપી દીધી હતી, બરાબર? એટલે અમારે કોઈ તમને અપડેટ આપવાનો કોઈ મતલબ હતો નહીં. ઘણા લોકોને એમ થાય કે તમે કેમ અપડેટ ના આપી, તો અપડેટ આપવાનો કોઈ મતલબ નહોતો. અને બીજી વાત મિત્રો એ છે કે આઠ તારીખે ડ્રો જે થવાનો હતો એ પહેલાંથી અમારા યુટ્યુબ ઉપર અમે વિડીયા કોઈ મૂકેલા નહોતા, બરાબર? એમને લગતા કોઈ. તો તેનું કારણ મિત્રો એ છે કે જે બનાસકાંઠામાં જે આગલા ડ્રો થયા હતા કે નહીં તેનું ટ્રાન્સફરનું કામ ચાલતું હતું, બરાબર? ટ્રાન્સફર જે ડ્રો કેન્સલ થયા હતા તેનું મિત્રો ટ્રાન્સફરનું કામ ચાલતું હતું. ઘણા લોકોના પહેલાં ફોન પણ આવ્યા હતા, એમને મેં બધાને કીધેલું હતું કે રામદેવની અંદર આપણે ટ્રાન્સફર કરવાનો છે, બરાબર છે? એટલે રામદેવનો હવે નવી તારીખે એમણે લોન્ચ કરી, દરેક વ્યક્તિને ખબર છે, અઠ્યાવીસ તારીખ, બરાબર? અને અઠ્યાવીસ તારીખે એમનો ડ્રો થવાનો છે હું અશોકભાઈ માળી કહી રહ્યા છે, બરાબર છે? અને એમના ઇન્સ્ટાગ્રામ ઉપર હાલ બધી જગ્યાએ ચાલુ છે, એટલે જે પણ રામદેવની જે કૂપનો લીધેલી હોય એમને કોઈ જાતનું ટેન્શન લેવાની જરૂર છે નહીં, બરાબર છે? એ અઠ્યાવીસ તારીખે ડ્રો થવાનો છે અને આગળ જે ડ્રોની અંદર નવો નવો જે અપડેટ આપવાનો છે એ તમામ ઇન્સ્ટાગ્રામ એટલે કે અશોકભાઈ માળીના જે આપણે ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ છે એના ઉપર આવતા રહેશે, બરાબર? એટલે બધા ત્યાં ચેક કરતું રહેવાનું. અને બીજી વાત એ છે કે અમે કોઈ પણ પ્રકારનો હવે મોબાઈલ ઉપર, સોરી મિત્રો, યુટ્યુબ ઉપર અપડેટ નહીં આપીએ, કેમ કે યુટ્યુબ એમની અંદર એવું છે મિત્રો કે ઘણા બધા કેટલા અપડેટ આપો, ઘણા બધા અપડેટ આપે અને મજા આવતી નથી, કેમ કે જે અપડેટ છે ત્યાંથી કાયદેસર ત્યાંથી આવતો હોય છે, બરાબર? ઓફિસ ઉપરથી માહિતી આવવાની હોય તો ત્યાં લોકો બધા ચેક કરતા હોય છે, બરાબર? તો યુટ્યુબ ઉપર એની વાત બહોરાવાનો કોઈ મતલબ હોતો નથી.
તો આ હિસાબથી મેં આજે વિડીયો મિત્રો ચેનલ પર મૂક્યો છે. અને બીજી વાત મિત્રો આપણે એ છે કે હવેથી આપણા ચેનલમાં રેગ્યુલર વિડીયો આવવાના છે, બરાબર? એટલે જે મિત્રો નવા છે મિત્રો, ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લીધો અને વિડીયો છે મિત્રો એને વધુને વધુ શેર પણ કરતા રહેજો અને વિડીયો મિત્રો છે ને લાઇક કરતા રહેજો, બરાબર છે? અને આપણા ચેનલમાંથી મિત્રો ઘણી બધી જે તમારી ઉપયોગી ઇન્ફોર્મેશન હશે એ તમામ પ્રકારના વિડીયો બનાવશે, બરાબર? જે તમને લાભરૂપી થાય એ, બરાબર? એટલે ચિંતા કોઈએ કરવી નહીં. અને આગળનું તમામ અપડેટ છે તે તેમના ઇન્સ્ટાગ્રામના જે મેન એકાઉન્ટ ઉપરથી બધાને માહિતી આપી રહ્યા છે, તો તે મિત્રો તમારે ચેક કરી લેવાનું, બરાબર છે? કેમ કે ઇન્સ્ટાગ્રામની અંદર એ વ્યક્તિ વાયરલ છે અને તમામ જગ્યાએ એમની બધી માહિતી આવે છે. એટલે બધું જે છે એમણે અઠ્યાવીસ તારીખ નવી એમણે જાહેર પાડી છે, બરાબર છે? તો એ અઠ્યાવીસ તારીખ ઉપર ધ્યાન આપવાનું રહેશે, બરાબર છે? કેમ કે ઘણા મિત્રોને તો ખબર છે કે બનાસકાંઠાની અંદર ઘણા બધા ડ્રો છે એ એની અંદર પ્રોબ્લેમ આવ્યા હતા, બરાબર? એના કારણથી આમાં પણ એમને પ્રોબ્લેમ જેવું જ હતું, એટલે એમણે તારીખમાં થોડોક ફેરફાર કરી દીધો, બરાબર છે? મૂળ કરશે કરી એમ, હા હા બીજા કરી નહીં કરે, પણ થોડુંક એમ છે કે ટાઈમ લાગે એવું લાગે છે. હવે હવે કેમ કે ઘણા લોકોને એવું છે કે થશે કે નહીં થાય, મને નવી કૂપનો તમારે લેવી ન લેવી તમારી ઈચ્છા, બરાબર? તમારી મરજીની, આમાં કોઈને જબરદસ્તી કોઈને કૂપનો આપવામાં આવતી નથી, બરાબર? આ વાતનું ધ્યાન રાખવાનું. ને ઘણા લોકો કહે છે કે ભાઈ તમે હાલો છો કે નથી હાલતા, બરાબર છે? તો અમારી પાસે તો તે અમે તો આઠ તારીખ પહેલું બંધ કરી નાખ્યું હતું એમને વેચવાનું કામકાજ. કેમ કરીને એનું કારણ એ હતું કે જૂના ડ્રો હતા કે નહીં મિત્રો, મિત્રોનું ટ્રાન્સફરનું કામકાજ હેડતું હતું, એટલે પછી અમે ટ્રાન્સફરમાં ધ્યાન આપ્યું, બરાબર છે? અમે કીધું આઠ તારીખે થવાનો છે એટલે આપણે ટ્રાન્સફરનું કામકાજ કરી નાખ્યું, જે બાકી રહી ગયા હતા કે નહીં એમના માટે, એટલે એનું ટ્રાન્સફરનું કર્યું, ક્લિયર કર્યું, બરાબર છે? એટલે જે ટ્રાન્સફરનું કામકાજ ક્લિયર કર્યું હોય અને પછી નવી કોઈ બુકો અમે કોઈ લાવેલી છે નહીં, નવી બુકો લાવવાનો કોઈ એમનો કોઈ મતલબ છે નહીં. કેમ કે જે આપણે પાસે જૂની જે તમે કોઈ કૂપનો પાડો તે પોલીસ કેસ નતા થયા અને પેલી રીતે લીધેલી હતી, એ ઘણા લોકો એવું વ્યવસ્થામાં પૂછતા હતા કે ભાઈ એનું એ કૂપનો જમા થશે કે નહીં, તો મિત્રો એ જમા થઈ ગઈ છે, બરાબર? એનું ટેન્શન નહીં લેવાનું. અને બાકીની જે તમે લીધી હતી આઠ તારીખ પહેલાં જે કોઈ પણ પ્રકારની કૂપનો, બરાબર, એ પણ જમા થઈ ગઈ. ટ્રાન્સફરવાળી જે સિસ્ટમ છે એ પણ થઈ ગઈ. જેમ કે ટ્રાન્સફરમાં એમણે કીધું છે કે કોઈ પણ ટ્રાન્સફર કરાવવું છૂટ છે. ટ્રાન્સફરના મિત્રો શું છે કે આપણે બીજા કરીએ એવું નથી કરતા, આપણે પાસે ચોખ્ખો નિયમ છે કે ટ્રાન્સફર કરાવવું ખૂબ જરૂરી. ટ્રાન્સફરમાં એમ છે કે તમને એમ લાગે ને એમ જ અમારી ભલાઈ રહેલી છે, બરાબર? એટલે તમારે એ વાતનું કોઈ ટેન્શન લેવાનું નહીં, બરાબર? હવે અઠ્યાવીસ તારીખે એમણે તારીખ કીધેલી છે, અઠ્યાવીસ તારીખે બધું સાનુકૂળ કરી અને ડ્રો કરવાની એમની ઈચ્છા છે, બરાબર છે? ડ્રો થશે કે મોડ નહીં થાય એવું નહીં, હવે કૂપન તમારે લેવી ન લેવી તમારી ઈચ્છા ભાઈ. અને અમે તમારે કોઈ પ્રેશર પહેલાં પણ નહોતું આલ્યું. ઘણા લોકો થાય છે કે પહેલાં તમે પ્રેશર આલ્યું હતું નહીં, અમે કોઈ પણ પ્રકારના ડ્રોનની અંદર કોઈ પ્રેશર આલેલું નથી. કેમ કે અમે એક સામાન્ય એજન્ટ હતા, બરાબર ને? એજન્ટનું કારણ શું હોય કે અમારે યુટ્યુબ ઉપર અમે વિડીયો બનાવવા કે નહીં તમને બે રૂપિયા કમિશન મળતું હોય, સમજ્યા? કેમ કે અમારી રોજગારી છે ને એ યુટ્યુબ વસ્તુ છે ને યુટ્યુબની અંદર તમને દરેક વ્યક્તિને ખબર છે કે ગેમિંગ એપ છે કે બીજા ત્યાંના બધા પ્રમોશનો કરતા હોય છે, તો એમાં કોઈ ખરાબ વસ્તુ હોય ને, જેમ કે અમે તો તમને પહેલાં વિડીયોથી મેં તમને માહિતી આપેલી છે કે અમે એજન્ટ લોકો છીએ અને અમને કમિશન બે રૂપિયા મળે એનાથી અમે કામ કરવા, બાકી અમારો કોઈ એવો મકસદ નથી અને અમારું સર્વિસ એટલે છે કે તમારે જે કૂપનો લેશો એ ડ્રો સુધી પહોંચાડો એ કાર્ય અમારું. બીજું તમને ખબર આગલા ડ્રોની અંદર આપણે કોમ કર્યું તો આગલા ડ્રોમાં પણ પહોંચાડે છે, બરાબર છે. હવે નવેસરથી કૂપનો લેવી ન લેવી તમારી ઈચ્છા. બાકી રામદેવની કૂપનો નવ્વાણું ટકા મારી પાસે હવે આ બાની મેં મંગાવી પણ નથી. ઝોન એથી પૂરી કરીને એમણે હાલ દીધી, કીધું વાત થઈ જાય પૂરી, બરાબર છે. કેમ કે આઠ તારીખે થવાનો હતો એટલે અમારે ટ્રાન્સફરનું કામ ચાર પાંચ દાડા, કેમ કે કોઈ પણ કાર્ય હોય ને મિત્રો એ એક હાથે થતું નથી, એની પાસે ઘણા બધો ટાઈમ લાગતો હોય છે. એટલે એ કાર્ય પૂરું કરવા એના માટે અઠવાડિયું અમે બ્રેક મારી હતી. એટલે યુટ્યુબમાં અઠવાડિયે આપણે કોઈ પણ વિડીયો નહોતા મૂકીએ. ઘણા લોકો કહે છે કે તમે અઠવાડિયે વિડીયો કેમ ન મૂકીએ, આ એનું કારણ છે, બરાબર. બીજું કોઈ આપણું કારણ નથી. આપણા ચેનલમાંથી બીજા ખેતીવાડીને લગતા, પશુપાલનને લગતા, બીજું કોઈ નાનો મોટો કોઈ માહિતી છે તમારા લાયક જે લાભકારી, એને તમામ વિડીયો આપવાના છે. એટલે એટલે કોઈ ટેન્શન ન લેવું. ઘણા લોકો એમ કહે છે કે તમે તમારા નંબરો બનાવે, તો એ તમને ખબર છે કે પહેલો મારો મોબાઈલ તો એ ખોરાઈ ગયો છે, એનું કતો પતો હજી લાગ્યો નથી, બરાબર છે. એટલે એ નંબર અમે ખોલાવ્યો છે ને એને બાકીના જે આપણે નંબરો વચમાં જે વચમાં હાલ્યા હતા કે નહીં, એ નંબરો મારા ખુદના નતા, બીજા કોઈ લોકોના હતા, બરાબર છે. એટલે એ લોકોના નંબરો હતા, એટલે એ લોકોના નંબરો બને છે. કેમ એનું કારણ છે કે એક વ્યક્તિને આપણે મિત્રો ફોન ઉપર ઉપાડીને વાતની બીજી માહિતી આપી શકીએ, પણ ઘણા બધા લોકો ફોન કરતા હોય તો એની આપણે મિત્રો વાતનો જવાબ ન આપી શકીએ. અને બીજી વાત મિત્રો એ છે કે અમુક બીજા લોકો પાસે કૂપનો લીધેલી છે, બરાબર. અમે તો એ લોકો કૂપનોનું વેચાણ નથી કરેલું, પણ બીજા લોકો જે બીજા એજન્ટ પાસે અમુક લોકો કૂપનો લીધેલી ને એ લોકો અમને ફોન કરતા હતા કે માહિતી પૂછતા હતા. હવે આ મિત્રો અમે બીજા લોકો પાસે કૂપનો તમે લીધેલી હોય તો એને અમારે શું માહિતી આપી કે એનું શું છે શું નથી, બરાબર છે. અમારા પાસે માહિતી આવતી હોય એ અમે તમને માહિતી આપતા હોય, બીજું કે નવું અમુક હોતું નથી. એટલે પણ એક વાત આ પણ હતી. એટલે ઘણા બધા લોકોને આપણે ફોનનો જવાબ ન આપી શકીએ. અને અમે તો શું છે કે આમાં નોર્મલ અમારા પાસે કૂપનોથી વેચાણ એ નોર્મલ જ થઈ, ઘણી બધી નથી થયેલી. ને ઘણા બધા કહે છે કે તમારી પાસે કેટલી થઈ. હવે વિચાર કરો તમે, ઇન્સ્ટાગ્રામની અંદર એ વ્યક્તિઓ એડ ચલાવી રહ્યા છે ઓલરેડી, તો એમની પાસે કૂપનોનું વિતરણ ઓછું થયું હોય તો બધા અમે તો ખાલી યુટ્યુબમાંથી વિડીયો મૂકો, યુટ્યુબને વિડીયોથી કોણ અમારા પર કૂપનો લેતા? પણ નોર્મલ કૂપનો વેચાણ થયું હોય પણ નોર્મલ થયું હતું, એટલું બધું થયું નથી. અને ઇન્સ્ટાગ્રામની અંદર મિત્રો છે ને એમણે એટલી બધી એડો મૂકેલી હતી, બીજું થયું તો પણ એમનું વેચાણ એ પણ ઓછું થયેલું હોય. આ વખતે એટલું બધું વેચાણ થયેલું નથી કૂપનનું. એટલે આ પણ એક કારણ હતું. તો એમણે સોશિયલ ઓલા ઇન્સ્ટાગ્રામ એને મેં એક આઈડીમાંથી એમણે જણાવી દીધું કે ભાઈ કે આ વખતે આપણે અઠ્યાવીસ જગ્યાએ ફાઇનલ ડ્રો કરવાનો હોય, તો એમાંથી નવો અપડેટ આવશે એ બધા એમના ઇન્સ્ટાગ્રામ ઉપર ચેક કરતો રહે અને તમને બધી માહિતી મળતી રહેશે, બરાબર. અને વિડીયો લાઇક કરો, શેર કરો, નવા ચેનલ સબસ્ક્રાઈબ કરો, નવા કોઈ પણ અપડેટ છે એ તમામ આવતા રહેશે. આજના વિડીયોમાં આટલું. ફરી મળશું નવા વિડીયોની અંદર નવી માહિતી. જય ગૌ માતા, જય ગોપાલ.